કેમ છો વિદ્યાર્થી મિત્રો, બધા મજામાં? તમામ વિદ્યાર્થી મિત્રોને Jay career online YouTube channel ઉપર હાર્દિક સ્વાગત છે. દર બુધવારે જે આપણે એક સિરીઝ ચાલુ કરેલી છે Maths ની, તેમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે વિદ્યાર્થી મિત્રો નવા જોડાયેલા છે, જે વિદ્યાર્થી મિત્રો નવા જોડાયેલા છે તેને ખાસ કહેવાનું કે વિદ્યાર્થી મિત્રો, દર બુધવારે જય કેરિયરમાં Maths ના વિડીયો આવી જાય છે, તો જેને જૂના વિડીયો નથી જોયેલા એ જોઈ લે. આમાં નવું શું હોઈ શકે? આમાં દાખલા ઓપ્શન ઉપરથી કેમ કરવા, અમુક શોર્ટકટ હોય તો કેમ કરવી, એક્ઝામમાં પૂછાયેલા એટલે કે પીવાયક્યુ ક્વેશ્ચન હોય. આમાં દાખલો ધારો કે અહીંથી લઈને અહીં સુધી થતો હોય તો દાખલો નાના એવી જગ્યામાં કઈ રીતના કરવો, આ બધુંય આમાં શીખવાડવામાં આવે. આમાં આપણે એવું નહીં કરીએ કે ભાઈ આખું ચેપ્ટર નહીં શીખીએ, ચેપ્ટરના અમુક દાખલા, ને એવું પણ નથી કે એક જ ચેપ્ટરના દાખલા જોશું, અલગ અલગ વિવિધ પ્રકારના ચેપ્ટરના દાખલા જોશું આપણે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આપણે. પહેલો દાખલો, રોહિત બાર ઇનિંગની સરેરાશ સત્તાવન રન છે, તેરમી ઇનિંગમાં તેને કેટલા રન કરવા જોઈએ કે જેથી સરેરાશમાં સાત રન વધી જાય? તો એનો મતલબ પહેલા આપણે વ્યવસ્થિત જોઈએ તો આ દાખલો થયો સરેરાશનો, સરેરાશનો. હવે વિદ્યાર્થી મિત્રો, આને કૂટ પ્રશ્ન કહેવાય સરેરાશનો. હવે દાખલો ઓફિશિયલ રીતે કરવા જાવ તો બહુ લાંબો થઈ જાય, આપણે બહુ શોર્ટકટમાં કરીએ. ધારો કે હું તમને નાની એવી શોર્ટકટ કહું, સરેરાશમાં કૂટ પ્રશ્ન હોય ને તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા દાખલામાં દાખલાની શરૂઆત કુલ સરવાળો ગોતવાથી થાય. મારે કુલ સરવાળો ગોતવો હોય તો એનું સૂત્ર છે સરેરાશ ગુણાકારમાં કુલ સંખ્યા. આનું સૂત્ર છે, તમને યાદ જ હશે. હાલો, સરેરાશ કેટલી આપી? સત્તાવન. કુલ સંખ્યા કેટલી? કારણ કે બાર બાર ઇનિંગની છે. હાલો, બારનો ઘડિયો આવડે, બાર સાત ચોર્યાસી, વધી પડી આઠ, બાર પાંચ સાઠ, સાઠ ને આઠ અડસઠ, છસો ચોર્યાસી રન કર્યા. એને એવું કહી શકીએ આપણે કે બાર ઇનિંગમાં રોહિત શર્માના કુલ રન છસો ચોર્યાસી છે. હવે થયું એવું ભાઈ કે તેરમી ઇનિંગમાં, હવે વિચારો, તેરમી ઇનિંગ સરેરાશ સૂત્ર લખું તો તેરમી ઇનિંગમાં તેને કેટલા રન કરવા જોઈએ? સરેરાશ સાત રન વધી જાય. સરેરાશ હતી કેટલી? સત્તાવન, સાત રન વધી ગઈ તો સત્તાવનમાં સાત નાખું એટલે કેટલા થાય? ચોસઠ. તમારા માટે સ્પેશિયલ અહીંયા લખું, અહીંયા મેં શું કામ નથી લખ્યું? ધારો કે આપણે વ્યવસ્થિત બુક બનાવવી હોય ભાઈ તો લખવું પડે. સરેરાશમાં સાત રન વધારો થાય એટલે સત્તાવન હતા, સાત રન વધ્યા, સત્તાવન ને સાત ચોસઠ. પરંતુ હું તમને દર બુધવારે જે વિડીયો આવે તેમાં એ શીખડાવું છું કે આ દાખલો એક્ઝામમાં કેમ કરવો, કારણ કે એક્ઝામનું જે ક્વેશ્ચન પેપર છે તેમાં તમારી પાસે આખા પેજની જગ્યા નહીં હોય, હાવ માઇનોર એવી જગ્યામાં દાખલો પૂરો કરવાનો. એટલે મોઢે કર્યું, શું કર્યું? જો સત્તાવન રનમાં સાત રન વધી જાય તો અહીંયા મને કુલ સરવાળો મળી જાય.
બરોબર. હાલો, કુલ રન તો આમ થાય ચોસઠ ગુણાકારમાં તેર, તેર બરાબરની આ સાઈડ આવે તો ક્યાં જશે ભાઈ? ગુણાકારમાં જશે. હાલો ગુણાકાર કરીએ, તેર ચાર, તો તેરનો ઘડિયો આપણને આવડે છે, ઘડિયા આવડવા જોઈએ. તેર ચાર બાવન વધી પડી પાંચ, તેર છ ઇઠોતેર, ઇઠોતેર વત્તા સાત, તો સોરી ઇઠોતેર વત્તા પાંચ કેટલા થશે? તો કે ત્યાસી, બરોબર છે. પાછું એકવાર તેર ચાર બાવન વધી પડી પાંચ, તેર છ ઇઠોતેર, ઇઠોતેર વત્તા પાંચ ત્યાસી, આઠસો ને બત્રીસ રન. હવે વિચારો, એને તેર ઇનિંગમાં રન કર્યા આઠસો બત્રીસ, એમાંથી પેલી બાર ઇનિંગના છસો ચોર્યાસી, બેની બાદ બાકી કરો મને જવાબ મળી જાય કે ન મળી જાય? બંનેની શું કરવાની? બાદ બાકી. શું કામ હે? પ્રશ્ન મને શું પૂછ્યો? તેરમી ઇનિંગના રન. તો સિમ્પલ છે ભાઈ, આઠસો બત્રીસમાંથી મારે બાદ કરવાના છસો ને ચોર્યાસી, બીજું કશું ખાસ છે નહીં. કરીએ બાદ બાકી. હાલો વ્યવસ્થિત બાદ બાકી લખ્યું દસકા સ્વરૂપે, બાકી છેલ્લે મોટી થઈ જાય તો અહીંયા બાર, અહીંયા બે ભાગની હાલે એટલે અહીંયા બાર, અહીંયા સાત, બારમાંથી ચાર જાય તો આઠ, બારમાંથી આઠ જાય તો ચાર, સાતમાં છ જાય તો એક, એકસો ને અડતાલીસ રન છે ઓપ્શનમાં. તો કે હા, ઓપ્શન નંબર આવશે એ. સિમ્પલ દાખલો સરાસરીનો, તો ક્વિક રિવિઝન જોઈએ આપણે, બરોબર. તો પેલા શું કર્યું? બાર ઇનિંગ હતી, એના સત્તાવન સરેરાશ છે, એટલે કુલ રન છસો ચોર્યાસી કર્યા. એટલે પેલી બાર ઇનિંગ રમ્યા છસો ચોર્યાસી રન કર્યા છે, બરોબર. પછી શું થયું વિદ્યાર્થી મિત્રો? પછી એવું થયું કે તેરમી ઇનિંગ રમી તો એમાં એને ચોસઠની સરેરાશ થઈ ગઈ છે. તો તેરમી ઇનિંગ રમી તો અહીંથી આ તેરમી, એટલે તેરમી ઇનિંગ થઈ કે નહીં? તો મારે વિદ્યાર્થી મિત્રો આમાં ગોતવાનું હતું આ. તો સ્વાભાવિક છે કે આ હું બાદ કરી નાખું, બરોબર. તો વધે એ શું થાય? તેરમી ઇનિંગના રન થાય કે નહીં? બસ એ જ પ્રશ્ન પૂછ્યો. તો એકસો અડતાલીસ રન કરે તો આ થાય. દાખલો હતો સરેરાશનો. આ મિત્રો ખાસ મારે એ જણાવવાનું કે સરેરાશ ચેપ્ટર એવું છે કે જેના ચાન્સીસ એક્ઝામમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા છે પૂછાવાના. એટલે કે પરીક્ષકને એક જ દાખલો પૂછવો હોય ને Maths માં એક જ દાખલો, તો પહેલી પ્રાયોરિટી જાહે સરેરાશને, સરેરાશને, બરોબર છે. હાલો, આ દાખલો કેનો છે? તો આ દાખલો બે કોન્સેપ્ટ સાથે ભેગો થયો છે. પહેલો પહેલો કોન્સેપ્ટ એ છે વર્ગમૂળ, બીજો કોન્સેપ્ટ એનો એ છે સાદુરૂપ, બરોબર. અને ત્રીજો છે અપૂર્ણાંક દશાંશ સંખ્યાઓ. હું શરૂઆત અહીંથી કરું છું વ્યવસ્થિત. જો આને લખી નાખું એંસી, આ બધું કેમાં છે? તો કે વર્ગમૂળમાં. હાલો એંસી, હવે ત્રણ જીરો હતા છેદમાં ત્રણ જીરો લખી નાખું, જો સાથે રહો તો બાકી ટ્રેન છૂટી જાય. હાલો ગુણાકારમાં નેવું, પહેલાં હું પોઈન્ટ દૂર કરી નાખું, છેદમાં કેટલા ઝીરો? તો કે હજાર, ત્રણ જીરો આવશે ભાઈ. હાલો ગુણાકારમાં કેટલા? પચીસ, કેટલા ઝીરો આવશે? તો કે ત્રણ ઝીરો આવશે. પછી બસો છપ્પન, એમાં કેટલા ઝીરો આવશે? ત્રણ ઝીરો આવશે, બરોબર છે. હવે વારો આવ્યો છેદનો, એટલે હું માર્કર ફેરવું છું તમને અનુકૂળતા આવે એટલા માટે. હાલો અહીંયા પોઈન્ટ સોળ, તો એને મારે દૂર કરવું એને હું દૂર કરું તો જો આપણે ઉતાવળ કરવાની નથી, તો છેદમાં પોઈન્ટ પછી બે અંક છે, છેદમાં એટલે ઝીરો આવે, એટલે અહીંયા છેદમાં ઝીરો આવશે એટલે સો થાય, પણ ડાયરેક્ટ ઉપર જ લખી નાખવાનું. મેં તમને આ શોર્ટકટ આપેલી છે, છેદનો છેદ અંશમાં જાય સો ટકા વાત સાચી, આપણે વિરુદ્ધ સાઈડ લખી નાખવાનું, પોઈન્ટ દૂર કરો એટલે. હાલો અઢાર, પોઈન્ટ દૂર કરો એટલે ઉપર સો, અહીંયા છત્રીસ. પોઈન્ટ પછી કેટલા અંક છે જો હું એક બે ત્રણ ચાર પાંચ છ, તો કેટલા ઝીરો આવશે? એક પછી છ ઝીરો આવશે ભાઈ. આ બધું કેમાં છે? વર્ગમૂળમાં છે. હવે આપણને લોકોને એવી ટેવ પડી ગઈ હોય કે ભાઈ પેલા વર્ગમૂળ કાઢી લઈ, નહીં, પેલા અહીંયા છેદ ઉડાડો, અહીંયા સાદુરૂપ આપો, પેલા આપણે ઝીરો ઝીરોનું કામ પૂરું કરી નાખીએ. જોજો આ ત્રણ ને ત્રણ છ ઝીરો ગયા તો કંઈ વાંધો નહીં, આ ત્રણ ને ત્રણ છ પૂરું ફિનિશ. હાલો એક બે એક બે, અહીંયા એક, આ એક, અહીંયા ઉડ્યું, આ ઉડી ગયું. હવે તો કે એંસી એક એક, આ ઉડી ગયા. હવે આપણે વ્યવસ્થિત લખવા માટે સ્પેશિયલ પાછું તમારા માટે લખું છું, જે વધ્યું નહીં, અહીંયા વધ્યા આઠ, અહીંયા વધ્યા નવ, ગુણાકારમાં પચીસ, ગુણાકારમાં બસો છપ્પન, ના છેદમાં કેટલા વધ્યા? તો કે સોળ ગુણાકારમાં અઢાર ગુણાકારમાં છત્રીસ, એટલું વધ્યું છે, બરોબર છે. હવે અહીંયા પાછું છેદ ઉડાડવાના, તો હાલો આરામથી, જરાય ઉતાવળ જ નથી ભાઈ. હાલો સોળ સોળ બસો છપ્પન, કારણ કે સોળનો વર્ગ બસો છપ્પન થાય, રાઈટ? હાલો સોળ સોળ ગયા. હવે અહીંયા નવ ચાર છત્રીસ થાય, તો કે હા થાય, નવ નવ ગયા. અહીંયા ચાર બે આઠ થાય, તો ચાર ચાર ગયા. અહીંયા વધ્યા, તો આને લખી શકું નવ બે અઢાર, બરોબર? તો બે બે ગયા. હવે વધ્યું કંઈ, હવે કંઈ છે દૂટતા નથી, તો વધ્યું બરાબર કંઈક આવું. અહીંયા વધ્યું પચીસ ગુણાકારમાં સોળ અને અહીંયા વધ્યું છે માત્ર નવ. હવે આપણને એવી ટેવ પણ પડી ગઈ છે, પચીસનું વર્ગ પચીસ ગુણ્યા સોળ કરી નાખો એટલે ધારો કે જવાબ આવે ચારસો ને પછી વર્ગમૂળ કાઢવું, એવું શું કામ કરવું જ જોઈએ? હું પેલા અહીંથી જ વર્ગમૂળ કાઢી નાખું. પચીસનું વર્ગમૂળ પાંચ, સોળનું વર્ગમૂળ તો કે ચાર, નવનું વર્ગમૂળ તો કે ત્રણ, એટલે આનું સાદુરૂપ આપવા જઈએ આપણે પાંચ ચાર વીસના છેદમાં ત્રણ. પરંતુ આવો ઓપ્શન નથી કે આવો ઓપ્શન મને ક્યાંય દેખાતો નથી, એટલે આપણે ઉતાવળમાં, હું એમ કહું છું એ ભૂલ કરો નથી કરતો, ઉતાવળમાં આવું ટીક થઈ જાય. તો આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું, ત્રણ એમને એમ, ત્રણનો ઘડિયો બોલું વીસની નજીક જાવ, ત્રણ છ અઢાર, અઢાર વત્તા બે એટલે વીસ, તો છ પૂર્ણાંક બે તૃતીયાંશ જવાબ આવે. તો ઓપ્શન નંબર સી. દાખલો બહુ જબરજસ્ત હતો. આ દાખલો એક્ઝામમાં પૂછાયેલો છે, આવનાર એક્ઝામમાં પૂછાઈ પણ શકે છે. શું કામ છે સાદુરૂપ, દાખલો સહેલો છે. આપણે ટેવ શું પડે કે ડાયરેક્ટ વર્ગમૂળ કાઢવાની, એ રીતના આપણે કરશું નહીં. તો પહેલા દાખલો જોઈએ સરેરાશનો, બીજા દાખલામાં વર્ગમૂળ ચેપ્ટર, સાદુરૂપ ચેપ્ટર અને દશાંશ ત્રણેય ભેગું થઈને એક દાખલો બનેલો હતો. આગળ આગળના દાખલા તરફ વધીએ. શું આ દાખલો જોરદાર છે ભાઈ. મેં તમને કીધું ને Maths માં અલગ અલગ કેટેગરી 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 હોય. જેમ કે હું તમને કહું, આપણા મનમાં શું હોય, સહેલો દાખલો, મીડિયમ દાખલો, અઘરો દાખલો. મારી ડિક્શનરીમાં ચાર કેટેગરી, સહેલો, મીડિયમ, અઘરો અને સારો દાખલો. આ સારા દાખલામાં આવે. સારો દાખલો હેલો એવો હોય છે કે અઘરો એવો હોય? શુભમનની હાલની ઉંમર અને પંદર વર્ષ પછીની ઉંમરનો સરવાળો પાંત્રીસ વર્ષ થાય તો તેની હાલની ઉંમર શું? એટલે આપણે શું કરી નાખીએ ખબર? વીસ પ્લસ પંદર પાંત્રીસ. એટલે ઓપ્શન વીસ ટીક કરવા પ્રેરાય. હું નથી કહેતો ભૂલ કરો, તે જવાબ પરફેક્ટ ખોટો છે. આ દાખલો ઓપ્શન ઉપરથી કરીએ. પહેલા તો ધારો કે હાલની ઉંમર, તો હું ઓપ્શન એ લઉં. હાલની ઉંમર પાંચ છે, પંદર વર્ષ પછી ઉંમર કેટલી થાય? તો કે વીસ થાય ને. હાલમાં મારી ઉંમર પાંચ વર્ષ હોય, પંદર વર્ષ પછી ઉંમર કેટલી થાય? વીસ. બેનો સરવાળો કેટલો થાય? પચીસ. આવો કેટલો જોઈએ? પાંત્રીસ. એવો હું નથી કહેતો, રકમ કહી છે. એટલે હાલો એ ઓપ્શન ગયો. હાલો હવે હું લઉં છું વીસ. આ હાલમાં ઉંમર મારી વીસ છે, પંદર વર્ષ પછી પંદર વર્ષ પછી મારી ઉંમર કેટલી થાય? તો કે ભાઈ પાંત્રીસ થશે. બંનેનો સરવાળો કરું, પાંચ ત્રણ ને બે પાંચ, પંચાવન આવે, ભેગું થાય નહીં, સરવાળો પાંત્રીસ થવો જોઈએ. હું કામ કીધું? શુભમનની હાલની ઉંમર અને પંદર વર્ષ પછીની ઉંમરનો સરવાળો પાંત્રીસ થાય. એટલે આ ઓપ્શન એ ગયો. હવે આવ્યો ખુદ પંદર. હાલો પંદર ઉંમર મારી છે, પંદર વર્ષ પછી મારી ઉંમર કેટલી થાય? ત્રીસ. આ કેટલી થાય? પિસ્તાલીસ. આ હાલશે નહીં. હવે ઓપ્શન હોય તો છેલ્લો. હાલો દસ વર્ષ પ્લસ આજની ઉંમર દસ વર્ષ છે, પંદર વર્ષ પછી મારી ઉંમર પચીસ વર્ષ થાય કે નહીં? સિમ્પલ કરો બેનો સરવાળો, તો કે પાંત્રીસ. એટલે ઓપ્શન કયો થયો? ડી. હા તો જવાબ શું આવશે? ડી. આ દાખલો મેં ઓપ્શન ઉપરથી કર્યો. ધારો કે કોઈને ઓપ્શન ઉપરથી નથી કરવું, કંઈ વાંધો નહીં. ધારો કે હાલની ઉંમર છે એક્સ, હું સમીકરણ બનાવીને કરું છું. હાલની ઉંમર છે એક્સ, પંદર વર્ષ પછીની ઉંમર, તો કંઈ વાંધો નહીં, એક્સ પ્લસ પંદર થાય પંદર વર્ષ પછીની ઉંમર. હવે જો રકમમાં કીધું આ બંનેનો સરવાળો એટલે એક્સ પ્લસ એક્સ પ્લસ પંદર બરાબર પાંત્રીસ. હાલો એક્સ એક્સ પ્લસ એક્સ એટલે આ શું થાય? Two x. આ પંદર બરાબરની આ સાઈડ જાય તો માઇનસ થશે, પ્લસ બરાબરની ઓલી સાઈડ જાય તો માઇનસ, બરાબર પાંત્રીસ માઇનસ પંદર, ટુ એક્સ બરાબર પાંચમાં પાંચ ઝીરો, ત્રણમાં એક જાય તો બે વીસ. એટલે આવું કંઈક આવ્યું, ટુ એક્સ બરાબર વીસ, એક્સ બરાબર વીસના છેદમાં બે, ઉડાડીએ છેદ તો કે દસ બે વીસ. એટલે મને જવાબ મળી ગયો એક્સ બરાબર દસ. એક્સ શું હતું? તો અહીંયા લખ્યું છે આપણે હાલની ઉંમર કેટલી? દસ. આ મેથ્સની ઓરિજિનલ રીતે દાખલો કર્યો, સમીકરણની સ્વરૂપે દાખલો કર્યો. બાકી તમને ઓપ્શન ઉપર દાખલો મેં શીખડાવ્યો હતો. આ મિત્રો મેં એવું કીધું સારો દાખલો એટલા એટલા માટે અમુક લોકો ઉતાવળથી વીસ લખી નાખે. શું કામ? અમે વીસ પંદર વર્ષ પછી ઉંમર અહીં ચોખવટ કરી અને પંદર વર્ષ પછી ઉંમર થાય પાંત્રીસ વર્ષ. પણ દાખલો એમ નથી, જેને જવાબ આ રાખવો હોય તો એમ થાય કે પંદર વર્ષ પછી ઉંમર પાંત્રીસ થતી હોય તો હાલની ઉંમર કેટલી, તો જવાબ વીસ આવે. પણ એમ નથી કીધું, હાલની ઉંમર અને પંદર વર્ષ પછીની ઉંમરનો સરવાળો કીધો. ખાસ રકમ વાંચવી. તમારા માટે Jay career academy લઈ આવી છે ખુશ ખબર વિદ્યાર્થી મિત્રો. જનરલ બેન્ચ ચાલુ થવાની કે જે પીએસઆઈ જેવી એક્ઝામ છે, સિનિયર ક્લાર્ક, હેડ ક્લાર્ક, બિન સચિવ જેવી એક્ઝામમાં અતિ મહત્વની છે. એના માટે ફ્રી લેક્ચર રાખેલા ત્રણ દિવસ માટેના, અને તારીખ છે ચૌદ, પંદર અને સોળ. ક્યાં? તો કે ડિસેમ્બર મહિનાની, એટલે કે આવનારી જ, બરોબર છે. અને તમને લોકોને એમાં ફ્રી લેક્ચર છે. ખાલી શરત માત્ર એટલી છે કે તમારે એમાં રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. રજિસ્ટ્રેશન મારે પણ નંબર આપેલા ચોરાણું જીરો ત્યાસી પાંસઠ બસો સાત, બરોબર છે. અને ખાસ ટાઈમ છે સાડા છ વાગે, ટાઈમ કેટલા વાગે? અને વિદ્યાર્થી મિત્રો ફ્રી છે. એમાં સરનામું જોતું હોય તો સરનામુંમાં લખેલું છે મેરીગોલ્ડ ફોર કોમ્પ્લેક્ષ, સરદારપરા મેઇન રોડ, જોશીપુરા, જુનાગઢ. આ એનું સરનામું છે, બરોબર છે. અને બીજી એક ખુશીના સમાચાર કહી શકીએ તમારા લોકો માટે કે એસએસસી જીડી ની પરીક્ષા જે આવી એની પરીક્ષા એવી છે, ખુશીના સમાચાર એ છે કે એ ગુજરાતીમાં આ વખતે આપી શકાશે, જે પહેલાં નહોતી આપી શકાતી. અને એના ફોર્મ ભરાય છે અત્યારે. જે વિદ્યાર્થી મિત્રો ફોર્મ ન ભરાવો એવું વિચારતા હોય છેલ્લા દિવસે ભરી લે તો નહીં મિત્રો, ભૂલાઈ જશે. એકત્રીસ બાર સુધી એના ફોર્મ ભરાવાના છે, પણ અત્યારે જ આપણે ફોર્મ ભરી દેવાય, બરોબર છે. એનું રીઝન એ કે છેલ્લે છેલ્લે આપણે ફોર્મ ભરવા જાય કદાચ એપ્લી કદાચ એની વેબસાઇટમાં કંઈ બગ આવી ગઈ, એક્સ વાય ઝેડ કોઈ પણ કારણોસર, એના કરતાં અત્યારે ફોર્મ ભરી દેવાય. કારણ કે ગુજરાતીમાં છે છવ્વીસ હજાર જેવી ભરતી છે, એમાં તો આપણે ચાન્સ રહે. એમાં maths રીઝનિંગ જેવા પોઈન્ટ પણ આપેલા છે. એના માટે પણ કોઈને કંઈ ગાઈડન્સ જોતું હોય તો પણ જય કેરિયરની મુલાકાત લઈ શકે છે, આ નંબરમાં ફોન કરી શકે છે વિદ્યાર્થી મિત્રો. જોઈએ આગળ દાખલો. ત્રણ ભિન્ન સંખ્યાઓનો લસા એકસો પચાસ છે, તો નીચેનામાંથી કયો તેનો ગુસા જોજો ન હોઈ શકે? તો સિમ્પલ, ગુસા હોય ને ગુસા, એના ઘડિયામાં લસા આવી જ જાય. જોજો પચાસ છે, પચાસના ઘડિયામાં એકસો પચાસ આવે. હા, શું કામ? પચાસ તેરી પંદર ગણ પંદર દસ એકસો પચાસ, પચીસ છ એકસો પચાસ, પંચાવનના ઘડિયામાં એકસો પચાસ જિંદગીમાં આવે એટલે જવાબ શું આવશે? પંચાવન. હું તમને ઉદાહરણ દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરું. ઉદાહરણ દ્વારા ધારો કે હું પંદર અને ત્રીસ બે, પંદર અને દસ બે સંખ્યા લઉં, આનો હું લસા ગોતું છું, પછી ગુસા ગોતું. તો લસા અહીંયા પાંચ તેરી પંદર અને પાંચ બે દસ, આના અવયવ પાડ્યા. હવે હું લસા ગોતું. લસાની શોર્ટકટ શું છે? આપણે આ જમાના ગયા, હજી અમુક લોકો આમ જ કરે છે, નહીં. લસા એટલે સૌપ્રથમ મોટી સંખ્યાના અવયવ લખી નાખો, પાંચ ગુણાકારમાં ત્રણ લખી નાખ્યા. હવે ક્રમશઃ નાની સંખ્યા કોઈ દસ, પાંચ આવી ગયા, હા તો લખવાની હવે કેટલા વધ્યા? બે. હાલો, પાંચ તેરી પંદર બે ત્રીસ, આનો લસા થયો ત્રીસ. ગુસા, ગુસા એટલે એવું થાય બંનેમાં સમાન કોણ છે ભાઈ? પાંચ. તો ગુસા થશે આનો પાંચ. હવે જો આ પાંચ છે ને, પાંચનો ઘડિયો બોલો ત્રીસ આવે છે, પાંચ છ ત્રીસ. ગુસાના ઘડિયામાં લસા હંમેશા હોય હોય ને હોય જ. તો જો પચાસના ઘડિયામાં એકસો પચાસ આવે છે, પંદરના ઘડિયામાં એકસો પચાસ આવે, પચીસના ઘડિયામાં આવે, પરંતુ પંચાવનના ઘડિયામાં આવતું નથી, એટલે એ ગુસા ન હોઈ શકે. તો તમે જો સરાસરીનો દાખલો લઈ લીધો, સાદું રૂપ, વર્ગમૂળ, ઘાત ઘાત વર્ગમૂળ એનો દાખલો લીધો. પછી એક દાખલો આપણે ઉંમર સંબંધિત દાખલાનો જોયો જેમાં સમીકરણ બનાવતા અને એક લસા ગુસાનો. હવે આગળનો દાખલો જોઈએ કયો છે આપણા માટે. વાહ ભાઈ વાહ, ભૂમિતિ કહેવાય. સાત સેન્ટીમીટર લાંબા દોરડાથી બાંધવામાં આવેલી ગાય મોટામાં મોટું કેટલું ચક્કર મારી શકે છે? જબરજસ્ત દાખલો હે. કદાચ તમને નવાઈ લાગે તો આ પાઠ્યપુસ્તકનો પણ દાખલો કહી શકાય અને એક્ઝામમાં ઘણી બધી વાર પૂછાયેલો ક્વેશ્ચન છે. પ્રેક્ટિકલ કરીએ. ધારો કે અહીંયાથી દોરડું બાંધેલું છે, બરોબર, અને આ સાત સેન્ટીમીટર લાંબુ દોરડું છે.
તો ચક્કર મારવાનું ચાલુ કરો તો આમ ચક્કર લાગશે નથી. ભલે આપણે વર્તુળ ન કરીએ કે સ્પીડ, પણ આ પછી એમાં આપણે મજાક નહીં કરવાની સાહેબ, એમ થોડુંક પગ દૂર કરીને ચક્કર મારે તો તો એવું ન હોય, પ્રેક્ટિકલ ન વિચાર, પણ આપણે દાખલો બનેલો છે. તો ઇન શોર્ટમાં મારે આ ગોતવાનું છે, તમે બોર્ડર કરી નહીં, અને આ માયાજાળ છે, અને આને કહેવાય વર્તુળનો પરિઘ. આને શું કહેવાય? વર્તુળનો પરિઘ. અને એનું સૂત્ર છે two pi R. Two pi આરમાં કિંમત મૂકી દઉં હું મિત્રો, તો બે એમને એમ પાય એટલે બાવીસના છેદમાં સાત, ત્રિજ્યા કેટલી આપી? સાત. સાત સાત ઉડી ગયા, બાવીસ ગુણ્યા બે ચુમ્માલીસ સેન્ટીમીટર. જવાબ આવશે મારો ડી, ચુમ્માલીસ સેન્ટીમીટર. હવે જોજો આ પ્રશ્ન આમ પણ પૂછાયો, સાંભળજો. સાત સેન્ટીમીટર લાંબા દોરડાથી બાંધવામાં આવેલી ગાય કેટલા વિસ્તારમાં ચરી શકે છે? તો વિદ્યાર્થી મિત્રો દાખલો આમ બનશે. જો આ સાત સેન્ટીમીટર, તો પેલા તો એટલા વિસ્તારમાં જઈ શકશે. ધારો કે અહીંયા કોઈ ઘાસ છે ત્યાં ગાય પહોંચી નહીં શકે, કારણ કે સાત સેન્ટીમીટરનું દોરડું બાંધેલું છે, અહીંયા પહોંચી શકવાનું નથી, તો ત્યાં સુધી ચરી શકવાનું નથી. પરંતુ જો આપણે આ હું જે ગ્રીન માર્કર છે એટલે કોઈ ઘાસ છે, આ જ્યાં ગ્રીન માર્કર દેખાય તમને એ ઘાસ છે. હવે પ્રેક્ટિકલ વિચારો, ગાય અહીંયા ચરી શકશે? તો હા, અહીંયા ચરી શકશે, અહીંયા ચરી શકશે, પરંતુ આ ચરી શકશે નહીં. શું કામ? ગાયને બાંધેલી છે સાત સેન્ટીમીટર દોરડાથી, તો એટલું લાંબુ જઈ શકશે નહીં, તો આ વિસ્તારમાં ચરી શકે. તો આને કહેવાય વર્તુળનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર. બાવીસના છેદમાં સાત, આર આપ્યું સાત ગુણ્યા સાત, બરોબર છે. સાદુરૂપ આપવાનો પ્રયત્ન કરીએ, સાત સાત ગયા બાવીસ, સાત એકસો ને ચોપન, તો જવાબ એકસો ચોપન. એ સેન્ટીમીટર સ્ક્વેર આવશે અહીંયા, ક્ષેત્રફળ છે એટલા માટે એ ઓપ્શન છે, બરોબર. તો ખાસ જોવું, કારણ કે ગાય અહીંથી આમ ચક્કર મારશે આ, તો આ એની બાઉન્ડ્રી થઈ, એટલે એ વર્તુળની ભાષામાં, ભૂમિતિની ભાષામાં એને પરિઘ કહેવામાં આવે છે, બરોબર. ખાસ યાદ રાખવું. મેં તમને એક દાખલામાં બે દાખલા કરાવ્યા. સાત સેન્ટીમીટર લાંબા દોરડાથી બાંધવામાં આવેલી ગાય મોટા મોટું કેવડું ચક્કર મારી શકે? તો હું ગોતીશ પરિઘ. પ્રશ્ન આમ પૂછાય કે સાત સેન્ટીમીટર લાંબા દોરડાથી બાંધવામાં આવેલી ગાય કેટલા વિસ્તારમાં ચરી શકશે? વિસ્તારમાં, એરિયામાં, તો એને ક્ષેત્રફળ ગોતવાનું. જવાબ શું આવશે આમાં? દાખલામાં જવાબ આવે ચુમ્માલીસ સેન્ટીમીટર. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. એક વિનંતી કે દર બુધવાર આ વિડીયો આવી જાય છે ભાઈ, જે વિદ્યાર્થી મિત્રો નવા જોડાયા છે તો એને જૂના વિડીયો જોઈ લેવા, ભલે કનેક્ટ નહીં પણ તમને મજા આવશે. અને મેક્સિમમ લોકો સુધી શેર કરો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, કારણ કે નવું નવું આવતું રહે. અને ખાસ અમારી એપ્લિકેશન છે Jay career online ની, એમાં દરરોજ દસ માર્કની ફ્રી ટેસ્ટ મૂકવામાં આવે, તો તેની પણ તમે મુલાકાત લો. Thank you મિત્રો.